જો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ કે વડીલ હોય તો આ વાત જરૂર સંભળાવજો. હું આજે એક વૃદ્ધ દાદા અને ડૉક્ટર વચ્ચેનો ચિંતનાત્મક સંવાદ સંભળાવું છું, તો સાંભળો. એક 80 વર્ષના દાદાને હાર્ટ એટેક આવ્યો. દાદાનું જીવન ધાર્મિક વિચારોથી ભરેલું હતું અને ખૂબ સુખી સંપન્ન પણ હતા. સારામાં સારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ડૉક્ટરે કહ્યું, દાદા 3 કલાક તમારું બાયપાસનું ઓપરેશન ચાલશે, 3 દિવસ સુધી રોકાવું પડશે. દાદા કહે, જેવી પ્રભુની ઈચ્છા. ઓપરેશન પતી ગયું, 3 દિવસ વીતી ગયા. દાદાને રજા આપતી વખતે ડૉક્ટરે દાદાને બિલ આપ્યું 8 લાખ રૂપિયા. એ બિલ જોઈને દાદા ખૂબ રડવા લાગ્યા. ડૉક્ટર દયાળુ હતા. તેમણે કહ્યું, દાદા કેમ રડો છો? તમને બિલ વધારે લાગ્યું હોય તો મને 2 લાખ ઓછા આપજો, પણ તમે મારી હોસ્પિટલમાં મારા દાદાની ઉંમરના થઈને રડો છો, તેથી મને ખૂબ દુઃખ થાય છે. દાદાએ કહ્યું, ના ડૉક્ટર સાહેબ, ભગવાને મને ઘણું આપ્યું છે. તમે 8 લાખ નહીં 15 લાખ બિલ આપ્યું હોત તો પણ હું આપી શકું તેમ છું, પણ હું કેમ રડું છું એ તમે નહીં સમજી શકો. એ બોલતા દાદા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા. ડૉક્ટરે કહ્યું, દાદા મારાથી કોઈ ઓપરેશનમાં ભૂલ થઈ છે? તમને કોઈ દુખાવો કે બીજી કોઈ શારીરિક તકલીફ થાય છે? દાદાએ કહ્યું, ના ડૉક્ટર, તમે ખૂબ સરસ ઓપરેશન કર્યું છે. ડૉક્ટરે કહ્યું, તો પછી દાદા કેમ રડો છો તમે? દાદા કહે, ડૉક્ટર તમે નહીં સમજી શકો. ડૉક્ટરે કહ્યું, પ્લીઝ જે હોય તે તમે મને જરૂર જણાવો. દાદાએ કહ્યું, તો સાંભળો ડૉક્ટર સાહેબ, તમે મારા હૃદયનું ઓપરેશન કર્યું, મારું હૃદય 3 કલાક સાચવ્યું અને 3 કલાકના 8 લાખ રૂપિયા, તો ધન્ય છે એ પરમ કૃપાળુ પરમાત્માને. હું એ પરમ કૃપાળુ પરમાત્માને યાદ કરીને રડી રહ્યો છું કે જેમણે મારું હૃદય 80 વર્ષ સુધી એક પણ રૂપિયાના ચાર્જ વગર ચલાવ્યું અને સાચવ્યું પણ. 3 કલાકના 8 લાખ રૂપિયા તો 80 વર્ષના કેટલા થાય? એ દયાના મહાસાગરને યાદ કરીને ડૉક્ટર સાહેબ હું રડી રહ્યો છું. આ સાંભળતા જ ડૉક્ટર દાદાના પગમાં પડી ગયા. તેમ છતાં આપણે એક ભિખારીની જેમ ભગવાન પાસે માગવા પહોંચી જઈએ છીએ. ભગવાને શું નથી આપ્યું આપણને? આજ સુધીનું જે પણ જીવન જીવાયું એ એની જ કૃપા અને કરુણા છે ને? તો મિત્રો, આ વાત પરથી એ બોધ લેવાનો છે કે આપણને જે મફતમાં મળે છે એની કિંમત સમજવાની પણ અક્કલ જોઈએ. જે ઉપરવાળાએ આપ્યું છે તેની કદર કરતાં શીખવું જોઈએ. માગ્યા વગર ઘણું આપ્યું છે, છતાંય બીજું વધુ માગવા પાછા એની પાસે દોડી જઈએ છીએ. ભગવાને આપણને ઉઠાડે, સુવાડે, શ્વાસોશ્વાસ ચલાવે, ખાધેલું પચાવે, સ્મૃતિ પાછી આપે, શક્તિ આપે અને શાંતિ આપે. એ પરમ કૃપાળુ પરમાત્માને ઉઠતા, જમતા ને સૂતા આ 3 ટાઈમ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ તો જ આપણે માણસ કહેવાઈએ. જો આ વાત તમને જીવનમાં ઉતારવા લાયક લાગી હોય તો તમારા ખાસ વ્યક્તિને શેર જરૂર કરજો. જય yogeshwar, જય હિન્દ, જય ભારત.